નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાંસદાની એકલવ્ય મોડેલ રેસીડેન્શીયલ સ્કુલ બારતાડ ખાતે આઈઆઈટી બોમ્બેના સહયોગથી રોબોટિક્સ લેબની શરૂઆત કરવામાં આવી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલ એકલવ્ય મોડેલ રેસીડેન્શીયલ સ્કુલ બારતાડ ખાનપુર ખાતે રોબોટિક્સ લેબની શરૂઆત કરવામાં આવેલ છે. કલેક્ટર શ્રી નવસારીના માર્ગદર્શન મુજબ સંકલિત આદિજાતિ વિકાસ પરિયોજના કચેરી વાંસદા દ્વારા ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત આદિજાતિના વિદ્યાર્થીઓ માટે એકલવ્ય મોડેલ રેસીડેન્શિયલ સ્કૂલ બારતાડ ખાનપુર ખાતે રોબોટિક્સ લેબના કામનો સમાવેશ કરવામાં આવેલ, જેમાં આઈઆઈટી બોમ્બે દ્વારા ચલાવતા ઈ યંત્ર કાર્યક્રમ અંતર્ગત દેશની વિવિધ શાળાઓમાં રોબોટિક્સ લેબ બનાવી આપવામાં આવે છે. તેઓના સહયોગથી અત્રેના નવસારી જિલ્લાની પ્રથમ રોબોટિક્સ લેબની શરૂઆત કરવામાં આવે છે, જેમાં તારીખ દસ, અગિયાર, બાર જુલાઈના રોજ આઈઆઈટી બોમ્બેની ટીમ દ્વારા કુલ ચાલીસ વિદ્યાર્થીઓ અને શાળાના વિષય સંલગ્ન કુલ પાંચ શિક્ષકોને રોબોટિક્સ લેબના વિવિધ પ્રોગ્રામ વિશે તાલીમ આપવામાં આવી હતી, જેમાં electronic panel, drone system, three D printer, A I based robotics, અલગ અલગ પ્રકારના રોબોટ તેમજ સંબંધિત સોફ્ટવેર વિશે તાલીમ આપવામાં આવી હતી. અત્રેના જિલ્લાના પ્રાયોજના વહીવટદાર આઈએએસ શ્રી પ્રણવ વિજયવર્ગીય દ્વારા રોબોટિક્સ તાલીમ વર્ગ દરમિયાન શાળામાં તાલીમાર્થી વિદ્યાર્થીઓની રૂબરૂ મુલાકાત લેતા તેઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું, તેમજ તેઓની સાથે સંવાદ કરી હતી. રોબોટિક્સને લગતા વિવિધ પ્રોગ્રામ શીખવા અને તેને લગતા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. તારીખ તેર સાત બે હજાર પચીસ, સંકલિત આદિજાતિ વિકાસ પરિયોજના કચેરી, વાંસદા, જિલ્લો Navsari. Bureau report, Young Gujarat Digital News team, Dharampur.